Aaj No Gujarat આજના તાજા સમાચાર ચાર પાંચ બે હજાર પચીસ. સાવરકુંડલાના આરક્ષિત જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ, ત્રણ વ્યક્તિઓને રૂપિયા ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. વન્ય પ્રાણીઓના સંરક્ષણ અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. વન વિભાગ ટીમે પિયાવા ગામના મેહુલભાઈ સુરેશભાઈ રાઠોડ, સોરીખડા બારદાણા પાટડીના કલ્પેશભાઈ મુકેશભાઈ જેવા વ્યક્તિઓને પકડ્યા છે. અગિયાર વર્ષના જશને નવજીવન મળ્યું. અમરેલીના બાળકીની યુએન મહેતા હોસ્પિટલમાં હૃદયની સફળ સર્જરી. રાજ્યના બાળકીય સ્વાસ્થ્ય કાર્યક્રમ આશીર્વાદ બન્યો છે. ધોરણ છમાં ભણતા વિદ્યાર્થીઓને ખૂબ ગુમસુમ રહેતો હતો. તેને કન્જેનાઇટલ હાર્ટ ડિસીઝ થતો હતો, જેમાં હૃદયની બે ચેમ્બર વચ્ચે દિવાલનું છિદ્ર થઈ ગયેલું હતું. તેની સર્જરી કર્યા બાદ તે અત્યારે ખુશ છે. સાયબર ક્રાઇમથી આ રીતે બચવું. અજાણ્યા લોકોને Aadhaar card update, SIM card verification માટે માહિતી શેર કરવી નહીં. આજના ડિજિટલ જમાનામાં યુગમાં સાયબર ફ્રોડના બનાવો વધી રહ્યા છે. સાયબર ફ્રોડથી બચવા માટે અમરેલીના સાયબર કાફેમાં કોલ કરવો અથવા તેઓને જાણ કરવી.